અમદાવાદથી થોડે દૂર આવેલું લાંભા ગામ આજે એક અલગ કારણે ચર્ચામાં છે. ગામનું એકમાત્ર તળાવ કે જે પાંચ કરોડના ખર્ચે બન્યું, પરંતુ આજે ગંદકી અને દુર્ગંધનું ઘર બની ગયું છે. પાંચ વર્ષ પહેલા બનેલું આ તળાવ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. બાગ બગીચા, ચાલવાના ટ્રેક જેવી સુવિધાઓ હોવા છતાં લોકાર્પણના અભાવે તેની સુંદરતા ઝંખવાઈ રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે તળાવમાં ટ્રીટ કર્યા વિનાનું ગંદુ પાણી છોડવામાં આવે છે, જેના કારણે દુર્ગંધ અને ગંદકીનો માહોલ સર્જાય છે. આ તળાવનું લોકાર્પણ ક્યારે થશે અને તળાવમાંથી ગંદકી ક્યારે દૂર થશે તે સૌથી મોટો સવાલ છે.
આજુબાજુની સોસાયટીઓના ગટરના પાણી શુદ્ધ કરીને જે તલાવમાં નાખવાની વાત હતી એની જગ્યાએ અત્યારે અશુદ્ધ પાણી તળાવમાં નાખવામાં આવે છે. આ પાણીને ડાયરેક્ટ તળાવમાં નહીં નાખવા અને ડાયરેક્ટ બીજી જગ્યાએ લઈ જવા માટેની વ્યવસ્થા પણ કરી દીધી છે. છતાંય અધિકારીઓ સાથે વાતચીત કરીએ છીએ તો અધિકારીઓ એકબીજાને ખો ખો આપે છે.
અહીંયા ગટરના પાણી પાણી ફેંકે, દુર્ગંધ એટલી મારે છે, તમે પણ અનુભવ અનુભવી શકો છો અત્યારે. તો એની માટે કંઈક આખી રાત દિવસ ઊંઘ પણ આવતી નથી આ ગંધથી. બસ ખાલી પૈસા ખાઈ જાય છે લોકો,
એટલે બગીચો બાળકોના માટે કોઈ કઈ જગ્યાએ?
કંઈ નહીં, કંઈ કોઈ ઓપનિંગ જ નથી કર્યું હજુ. લીલ દૂર કરી, આ ગટરના પાણી નાખવાના બંધ કરો, આ દુર્ગંધથી બચાવો પ્રજાને, એમ સ્વાસ્થ્યને હાનિકારક છે.
બીજી શું સમસ્યા છે?